નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજે
ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સ પ્રોટેક્શન કાઉન્સિલ ન્યુ દિલ્હી દ્વારા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ એવોર્ડ 2024 આજરોજ અમદાવાદ એલઈડી સેન્ટર ખાતે ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો, સામાજિક કાર્યકરો, સેવાભાવી સંસ્થાના હોદ્દેદારો તેમજ વિવિધ ક્ષેત્રે ગુજરાત રાજ્યના જિલ્લાઓમાંથી સુંદર કામગીરી કરનાર મહાનુભાવોને પ્રમાણપત્ર તેમજ શિલ્ડ એવોર્ડ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું. તેમજ સાહિત્ય, ફિલ્મી ક્ષેત્રે જર્નલિસ્ટ, પત્રકાર, સોલ્ડર્સનો સમાવેશ કરવામાં આવ્યો છે. શ્રેષ્ઠ કરીશું, શ્રેષ્ઠ બનીશું, નેશન બિલ્ડર માટે કાર્ય કરીશું. આવો સાથે મળી આજે દેશપ્રેમની જ્યોત જલાવીશું. આ કાર્યક્રમમાં અલગ અલગ જિલ્લા ક્ષેત્રેથી વિવિધ સંસ્થાઓના સર્વશ્રેષ્ઠ કામગીરી કરનારા 40 એવોર્ડ સેવાભાવીઓની પસંદગી કરવામાં આવી હતી. તેમાં આણંદ, ખેડા જિલ્લાના Saurastra Ni Asmita દૈનિક ન્યૂઝપેપરના પત્રકાર સદરુ બેલીમ તેમજ ખેડા લોક અવાજના તંત્રી શ્રી અલ્પેશ બારોટની પસંદગી કરવામાં આવી હતી. આ બંને પત્રકારોને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તંત્રી શ્રી Saurastra Ni Asmita દૈનિક ન્યૂઝપેપર દ્વારા.
આજે અમદાવાદ ખાતે ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ પ્રોટેક્શન કાઉન્સિલ નવી દિલ્હી ખાતે આજે જે પ્રોગ્રામ કરવામાં આવ્યો એ બાબતે આપનું શું કહેવું?
આ એક ખૂબ સુંદર પ્રોગ્રામ હતો, જેમાં બધા જ ક્રાઇટેરિયાને ધ્યાનમાં રાખી અને અલગ અલગ ક્ષેત્રમાં કામ કરતા લોકોને એવોર્ડ આપવામાં આવ્યો ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ કમિશન તરફથી, જે ખૂબ સુંદર અને બિરદાવવા લાયક કાર્ય હતું અને એમાં મને પણ એક એવોર્ડ મળ્યો છે.
આજે તમને એવોર્ડ જે એમના તરફથી જે એવોર્ડ મળ્યો છે એ બાબતે આપ શું કહેશો?
એ બાબતે હું એવું કહેવા માંગુ છું કે એ કામ ખૂબ સુંદર છે કે જે સમાજમાં કામ કરતા જે પણ વર્ગના અને ક્ષેત્રના લોકો છે એમનું કામ છે એ લોકો બિરદાવે છે, જે ખૂબ સરસ વાત છે.
શું આપનું નામ?
મારું નામ કુસુમ વાલજીભાઈ ગોહિલ.
કઈ સ્કૂલની અંદર પ્રિન્સિપાલ છો?
હું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભરૂચની અંદર એક શાળામાં પ્રિન્સિપલ છું.